અમરેલી જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ જૂથ અથડામણ કે હિચકારા હુમલાઓની ઘટના ઘટી રહી છે, ત્યારે બે દિવસ પહેલા લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે જિલ્લા મધ્યસ્થ બેંકના કર્મચારી ગૌતમવાળા પર ત્રણ શખ્સો કારમાં આવીને હિચકારો જીવલેણ હુમલો કર્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે લીલિયા પોલીસે રાજકોટના જસદણ ગામના દેવકુવાળા, લઘુવીર ગીડા અને નાગરાજવાળા સામે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી હતી. આ સાથે જ પોલીસે ત્રણેય આરોપીઓની જાહેરમાં સરભરા કરી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લોકો સામે ઉઠક બેઠક કરાવીને કાન પકડાવ્યા હતા. અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે ચારેક દિવસ અગાઉ થયેલી માથાકૂટની રીસ રાખી હુમલાખોરોએ હિચકારો હુમલો કર્યો હતો. તો વધુમાં અન્ય બાબતે પણ પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બહારના ભાગે આરોપી નંબર એક દુકુભાઈ વાળાનાઓ દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપી દ્વારા લોખંડની પાઇપ, લાકડી વડે પગના ભાગે, શરીરે આડેધડ ગંભીર ઈજા પહોંચાડેલ, પગના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા થયેલ. આ બાબતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન્સ, હથિયાર કબજે, ગાડી કબજે, તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળાનાઓને ચાર પાંચ દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે.